હેલો મિત્રો, આજના બ્લોગમાં બધા મિત્રોનું સ્વાગત છે. અને જોઈ લો, આ મારી ગાયો અને ભેંસો છે. ગાયો ઓલે સાઈડે ઊભી છે અને ભેંસો આ સાઈડે છે. અને એટલે કુલ મળીને સોળ ઢોર છે. અને વરસાદના કારણે વાવેતર થયું નથી. સામે આવે મારા પપ્પા છે. આ પાણીનો ટાંકો છે અને આ આ બાજુ અમારું ખેતર છે. જોઈ લો, વેલા વાવી નાખ્યા છે, વાલુરના વેલા વેલા અને રીંગણ અને આ જામફળીના છોડને આવા બધા છોડ વાવી નાખ્યા છે. ફળ ફ્રૂટ, ચોળાફળી, આ શાકભાજીને બધું વાવી નાખ્યું છે. આ એક ભાગમાં ઘાસ વાવ્યું છે અને આ ગાયો માટે સ્પેશિયલ ખેતર વાવ્યું છે રજકા બાજરીનું ગાયો માટે. અને આ અમારી ભેંસો છે. આ ના એનો છોકરો છે, આ એનો છોકરો છે, આ છે ને એનું છોકરી છોકરી છે, આ એના મમ્મી છે. જોઈ લો મિત્રો, આની મમ્મી, આ એની મમ્મી છે, આ છે એની મમ્મી છે, આ એની માસી છે, આ છે એની માસી. ઓલી અને મામાની છોકરી છે ને એક ફઈની છોકરી છે સામે ઊભી. અને બધા સગાવાલા ગામડે ફરવા ગયા છે એમના. અને અમારી વાડીએ અમે અત્યારે આવ્યા છે. જોઈ લો, ગાયો તો જે ઓલી ઓલી સાઈડે ઊભી છે, આમાં કા ભેંસો બાંધી છે, એટલે બેનો રૂટ અલગ અલગ છે. આ બધા અહીંયાના સગા કુટુંબ, માસી, મામા, ફઈના. અને એનું છોકરું છે, ક્યાંક સગપણ કરવાનું છે હોય તો ધ્યાનમાં હોય તો કહેજો. મિત્રો, આ ખેતરમાં અમારા ઢોર માટે, ગાયો ભેંસો માટે સ્પેશિયલ વાવણી કરી છે. રજકા બાજરીની વાવેતર, ઘાસ બીજું વાવ્યું છે, જે ઉગવાની વાર છે, ઝીણું ઝીણું ઉગ્યું છે. જેમ કે આ ગાયા માટે, ભેંસો માટે ચોમાસાનું, પછી શિયાળામાં એના માટે ઘાસચારા માટે વાવ્યું છે. આખું ખેતર ગાયો ભેંસો માટે જ વાવ્યું છે. અને ઓલા મગલા ખેતરમાં અમારા માટે વાવીએ છીએ. આ ભાગમાં ખેતર અમારે કોઈ બાજરી છે, મગફળી છે એ વાવીએ, પણ આ ચોમાસાનું ભરાઈ ગયું હતું એટલે કંઈ વાવ્યું નથી. અને આ અમારા ખેતરનો વચ્ચે શેઢો છે અને ગામડે ગામડાથી અમારે બે અઢી કિલોમીટર દૂર છે ખેતરમાં ઘર. અને ગામ અમારું ઘણું આઘું છે, બહુ દૂર છે ગામ, એટલે હાલીને જવાનું, હાલીને આવવાનું. અને અમારો મેગા હાઈવે તમને અમે બતાવશું કે ગામડેથી ખેતરમાં આવવા બદલે મેગા હાઈવે કેવો છે એ પણ તમને બતાવીએ આજના બ્લોગમાં. અને જોઈને કોમેન્ટ સારી કરજો કે ભાઈ અમારો મેગા હાઈવે કેવો છે. અને આ સામે આવે અમારી નાની ચકડી પાણી છે, હજી પોણા બે વર્ષની થઈ છે. પાણીબા, કાવ્યા, કેમ છો? મજામાં ને? હા, બોલેલો. અમારો મેઘા હાઈવે છે, આ મેઘા હાઈવે છે અમારું. બે અઢી કિલોમીટર ચાલીને આવવાનું, ચાલીને જવાનું. બાઇક હોય તો બાઇકમાં જવાનું, કોઈ નાના મોટો રિક્ષા હોય તો રિક્ષા આવી શકે. અમારો મેઘા મેન હાઈવે.
અમારા ગામડેથી અહીંયા ખેતરમાં માટે આ અમારું સામે મકાન છે, ખેતરમાં બનાવેલું છે અને ઓલી ભાગમાં ગાયો ભેંસો માટે બનાવેલું છે. અમારો મેગા હાઈવે મેન ગણાય, મેન હાઈવે છે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
આવા શેઠે શેઠે બધા વેલા વાવી નાખ્યા છે, વાલુના, તુવેરના, એવી રીતે બધે વેલા વાવી નાખ્યા છે, કારણ કે શાકભાજીનો વખો ન પડે ને એ માટે.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
અહીંયા કંઈ વાવેતર થાય એવું નથી. ત્યાં વેલા, રીંગણા, આવા જોમફળીના છોડ, આ બધા છોડ વાવી નાખ્યા છે. કોઈ જાસૂદના ફૂલ, ગલકોટા, આ બધું વાવી નાખ્યું છે અમે. એટલે જેમ કે જમી વેસ્ટ ન જાય. આવા આવા નાના મોટા છોડવાઓ, આવી રીતે બાવળ, આ જોઈ લો, આ બાવળ આવો થયો છે બે વર્ષમાં, આટલો ઊંચો, કમસે કમ સાઠ ફૂટ ઊંચો થયો છે બે વર્ષની અંદર.